નમસ્કાર મિત્રો, કેન્દ્ર સરકારે ખાદ્ય તેલોની આયાત ડ્યુટીમાં નોંધપાત્ર વધારો કર્યો છે, જેની સીધી અસરથી મોટાભાગના ખાદ્ય તેલોના ભાવમાં વધારો થયો છે. અને ખાદ્ય તેલોમાં ભાવમાં વધારો થયો છે એનો મતલબ કે જે તેલીબિયા પાકમાંથી એ ખાદ્ય તેલ બને છે એમાં પણ આ વધારાની વધતા ઓછા પ્રમાણમાં અસર જોવા મળી છે. જોકે આપણા ગુજરાતના મહત્ત્વના તેલીબિયા પાક ગણાતા મગફળીમાં આ પરિબળની કોઈ ખાસ અસર નથી જોવા મળી. હજુ સુધી નવી મગફળીની આવકો નોંધપાત્ર રીતે શરૂ નથી થઈ, છતાં પણ હાલની સ્થિતિએ પણ જે મગફળીના બજાર ભાવ છે એ ટેકાની સપાટી કરતાં પણ નીચા છે અને ખેડૂતો હવે સરકાર ટેકાની ખરીદી જલ્દીથી શરૂ કરે એની રાહ જોઈ રહ્યા છે. આ સ્થિતિમાં આપણા રાજ્યના કૃષિ મંત્રી રાઘવજીભાઈ પટેલે મગફળીની ટેકાની ખરીદી બાબતે એક મહત્ત્વનું નિવેદન આપ્યું છે. તો આ તમામ પરિબળોની વિગતવાર ચર્ચા આપણે આજના વિડીયોમાં કરીશું. કેન્દ્ર સરકાર દ્વારા ખાદ્ય તેલોની આયાત ડ્યુટીમાં વીસ ટકાનો વધારો કરવામાં આવ્યો છે. જે અનરિફાઇન્ડ એટલે કે રિફાઇન્ડ થયા વગરના કાચા ખાદ્ય તેલની આયાત આપણા દેશમાં થતી હતી એ અત્યાર સુધી ઝીરો ડ્યુટી થતી હતી, એટલે કે એના ઉપર કોઈ જાતની આયાત ડ્યુટી લાગતી જ નથી. એની ઉપર હવે વીસ ટકા આયાત ડ્યુટી લગાવવામાં આવી છે અને જે રિફાઇન્ડ તેલોની આપણા દેશમાં આયાત થતી હતી એની ઉપર અત્યાર સુધી સાડા બાર ટકા આયાત ડ્યુટી લાગતી હતી, એમાં પણ વીસ ટકાનો વધારો કરાયો છે. આથી રિફાઇન્ડ તેલોમાં હવે સાડા બત્રીસ ટકાની આયાત ડ્યુટી લગાવવામાં આવી છે. તો આ કેન્દ્ર સરકારના આ નિર્ણયના કારણે જે વિદેશમાંથી ખાદ્ય તેલોની આયાત થાય છે એમાં નોંધપાત્ર રીતે ઘટાડો થાય એવી સંભાવના છે. હવે આયાત ડ્યુટી કેમ મહત્ત્વની છે એ આપણે સમજીએ તો મિત્રો, આપણા દેશમાં એવો અંદાજ છે કે દર વર્ષે એકસો ચાલીસ લાખ મેટ્રિક ટન ખાદ્ય તેલની આયાત થાય છે. બે વર્ષ પહેલાં તો આ આંકડો એકસો સાહીઠ લાખ મેટ્રિક ટન સુધી પહોંચી ગયો હતો, પણ સરેરાશ પણ આપણે ગણીએ તો એકસો ચાલીસ લાખ મેટ્રિક ટન ખાદ્ય તેલની આપણે વિદેશમાંથી આયાત કરીએ છીએ. અને આપણા દેશમાં કેટલું ઉત્પાદન કરીએ છીએ તો આપણા દેશમાં જે ખાદ્ય તેલનું ઉત્પાદન થાય છે એ અંદાજે એકસો અને પાંચ લાખ મેટ્રિક ટન થાય છે. એટલે કે જે આપણી જરૂરિયાત છે એના કરતાં મોટા પ્રમાણમાં આપણે હજુ પણ જે વિશ્વભરમાંથી ખાદ્ય તેલની આયાત કરીએ છીએ. અને હવે આયાત ડ્યુટી ઉપર જ્યારે આટલો નોંધપાત્ર વધારો કરવામાં આવ્યો છે તો ખાદ્ય તેલોના ભાવમાં પણ વધારો થયો છે અને એની અસરથી આપણને રાયડામાં, સોયાબીનમાં, સૂર્યમુખીમાં, એના સિવાય પામ ઓઇલમાં જે આ તેલીબિયા અને તેલીબિયા પાકો એમાં આપણને જે એના ભાવ છે એમાં નોંધપાત્ર વધારો જોવા મળ્યો છે. પણ મગફળીમાં આ પરિબળની કોઈ ખાસ અસર નથી થઈ. મગફળીના ભાવ ચોક્કસથી થોડાક વધ્યા છે, પણ એ નોંધપાત્ર કહી શકાય એટલા નથી વધ્યા. અત્યારે જે આપણા ગુજરાતના યાર્ડોમાં જે જી વીસ મગફળી છે એમાં સરેરાશ અગિયારસોથી તેરસો રૂપિયાની સપાટીની વચ્ચે ભાવ જોવા મળી રહ્યા છે. જે દાણાની મગફળી આવે એના જે ભાવ છે એ પ્રમાણમાં થોડાક વધારે છે ને આ સિઝન માટે જે મગફળીનો ટેકાનો ભાવ છે એ તેરસો ને સત્તાવન રૂપિયા છે. તો હાલની સ્થિતિએ હજુ સુધી નવી મગફળીની આવકો એટલા મોટા પ્રમાણમાં શરૂ નથી થઈ, છતાં પણ મગફળીના જે બજાર ભાવ છે એ ટેકાની સપાટી કરતાં નીચા છે. હવે બીજું વસ્તુ આપણે સમજીએ કે સરકાર દ્વારા હજુ સુધી મગફળીની ટેકાના ભાવે ખરીદીની જાહેરાત નથી કરવામાં આવી. ગત સપ્તાહે એક મેસેજ જરૂરથી વાયરલ થયો હતો, પણ એ મેસેજ ગયા વર્ષનો હતો કે ભાઈ પચીસ સપ્ટેમ્બરે મગફળીની ટેકાના ભાવે ખરીદી થશે, પણ એ મિત્રો ખોટો મેસેજ હતો, એટલે કે ગયા વર્ષનો મેસેજ હતો જે વોટ્સઅપમાં મોટા પ્રમાણમાં વાયરલ થયો હતો. આ સિઝનમાં હજુ સુધી સરકાર દ્વારા મગફળીની ટેકાના ભાવે ખરીદીની જાહેરાત નથી થઈ. આપણે વાત કરી રહ્યા છીએ અઠ્યાવીસ સપ્ટેમ્બર બે હજાર ચોવીસના દિવસે, તો અત્યાર સુધી ગુજરાતમાં મગફળીની ટેકાના ભાવે ખરીદીની કોઈ જાહેરાત નથી કરવામાં આવી. થોડા દિવસો પહેલાં આપણા જે રાજ્યના કૃષિ મંત્રી છે રાઘવજીભાઈ પટેલ, એમને આ પત્રકારોએ આ પ્રશ્ન પૂછ્યો તો એમને એવું જણાવ્યું હતું કે કેટલી મગફળી ખરીદવી એ જે જથ્થો છે એની મંજૂરી કેન્દ્ર સરકાર આપે છે. એટલે કે આપણા રાજ્યમાં જે ઉત્પાદન કેટલું થયું છે ને એમાંથી આપણે ટેકાના ભાવે કેટલી મગફળી ખરીદવાની છે, આપણી નોડલ એજન્સીઓ જે છે એમને કેટલી મગફળી ખરીદવાની છે, કેટલા જથ્થામાં મગફળી ખરીદવાની છે, એ જથ્થાની માન્યતા કેન્દ્ર સરકાર આપે છે. અને હજુ સુધી ગુજરાત સરકારને કેન્દ્ર સરકાર દ્વારા મગફળીનો કેટલો જથ્થો ખરીદવો એ અંગે કોઈ અપ્રુવલ નથી આપવામાં આવ્યું. તો એના કારણે મગફળીની ટેકાના ભાવે ખરીદીની કામગીરી ગુજરાતમાં હજુ સુધી શરૂ નથી થઈ રહી. જેવું પણ જથ્થો અપ્રૂવ કરવામાં આવશે કેન્દ્ર સરકાર દ્વારા, તે તરત જ ગુજરાતમાં મગફળીની ટેકાના ભાવે ખરીદીની રજિસ્ટ્રેશનની કામગીરી ચાલુ થશે. આમ આપણે સામાન્ય રીતે જોઈએ તો મગફળીની ખરીદીમાં પહેલાં રજિસ્ટ્રેશન શરૂ થતું હોય છે અને પછી લગભગ દિવાળી પછી કે જે લાભ પાંચમ છે ત્યારથી ખરીદીની કામગીરી શરૂ થતી હોય છે, કારણ કે જે નવો જથ્થો છે એમાં ભેજનું પ્રમાણ હોય છે. આથી સરકારની એવી એક રીતે પોલિસી હોય છે કે દિવાળી પછી ખરીદી જે છે એ શરૂ કરવી. પણ ચિંતાની વસ્તુ એ છે કે મગફળીમાં જે ઓફ સિઝન છે છતાં ટેકાની સપાટીથી નીચા ભાવ છે. પણ બીજી થોડી સારી વસ્તુ એ છે મિત્રો કે જે મગફળી અને જે બીજા તેલો છે, ધારો કે મગફળીની એક રીતે કોમ્પિટિશન થાય કપાસિયા તેલ સાથે અને સૂર્યમુખીના તેલ સાથે અને પામ ઓઇલ સાથે, તો એ બધા વચ્ચેનો જે ગેપ છે એ ગેપ થોડો ઓછો થઈ ગયો છે. એટલે હવે થોડી મગફળીના તેલની જે ડિમાન્ડ છે એ થોડી ખુલશે, થોડી તહેવારોમાં સારી રહેશે એવી આશા જે છે એ ઓઇલ મિલર સેવી રહ્યા છે. પણ જે રીતે વધુ ઉત્પાદનની વાતો થઈ રહી છે, વધુ વાવેતર અને વધુ ઉત્પાદનની વાતો થઈ રહી છે, એના કારણે મગફળી બજારમાં હાલની સ્થિતિએ કોઈ નોંધપાત્ર સુધારો આપણને જોવા નથી મળ્યો. હવે જ્યારે નવી આવકો શરૂ થાય છે, પ્રતિકૂળ વરસાદથી મગફળીના પાકને કેટલું નુકસાન થયું છે એ જ્યારે સ્પષ્ટ થશે ત્યારે ખરેખર બજારની જે સાચી સ્થિતિ છે એનો ખ્યાલ આવશે. પણ બધા તેલીબિયા પાકોમાં વધતા ઓછા પ્રમાણમાં સુધારો જોવા મળ્યો છે, પણ મગફળીમાં એટલા મોટા પ્રમાણમાં આપણને એની અસર નથી જોવા મળી. તો મિત્રો, આ વિડીયો અંગેના તમારા અભિપ્રાય અમને કોમેન્ટમાં જણાવજો. હાલ બસ આટલું જ, ફરી ઝડપથી મળીશું નવા વિષય સાથે. જોડાયેલા રહો એગ્રીસાયન્સ સાથે. જય કિસાન.